આવે.
એટલે હું તો ઓલું જો.
એટલે મજા આવે.
અલા અલા, પડી જાવ.
થઈ ગયું લે.
એટલે મારા જે પડી જાય બધું જવા દે. અલા. મજા આવો મારી જોડે.
એ છોકરો, શું કરે ખબર નહીં પડતી?
હા.
પેલો રિઝલ્ટ આબાર જઈને આયા?
શાનું રિઝલ્ટ?
ભણવા જવાનું દહમાનું.
ભણવા જાય 10માનું રિઝલ્ટ આવવાનું હોય?
તને નહીં ખબર?
ઓએ, આ તો તારીખ છે, ભૂલી ગયા આપણે.
આપણે ક્યાં ભણવા ગયા? આપણે
રમો એટલે રખડ્યા વગર તો રિઝલ્ટ લઈ આવજો હેડો.
રમો. અમે તો ભણો હો, અમે નહીં ભણતા.
રિઝલ્ટ ના હોય અમારા.
હું પછી આજે જોવો કેટલા ટકા આયા જોવો પછી.
હારું, અમારા કાકા ના કહેતા રિઝલ્ટ આવ્યું.
સારું હેડો.
નક મારશે અમને.
એ તેના આપણે રિઝલ્ટ આવી વાત તો સાચી છે.
હા લ્યા. ઓએ, આ તારીખ હતી, તમને ખબર હે ને?
તારીખ તો હતી, પણ હવે રિઝલ્ટમાં આપણે તો નિહાળ ગયા. કેવું રિઝલ્ટ આવ્યું છે?
જે થયું હોય, નપાસ થયા છે.
મને તો લાગે છે ફેલ જ થયા છે.
હેડો જોવા જઈએ, હેડો ઘરે.
આપણે તો બે જણાના ભેગા થઈને તો પાસ થયા હોય ને, આપણે બેની ટકાવારી ભેગી થઈને તો બે જણા એક હાથે પાસ થાય ને તો બહુ હોય.
નહીં ભાઈ, હા, વાત તો સાચી.
હડો તો લઈ આવો હડો.
તો માતાજીએ પેડા સડાવે, પેડા આખું ગોમ તમારું.
કિલ્લો. આવું ચલો.
હવે રિઝલ્ટ લેવા જઈએ મારે. એ આપણે રિઝલ્ટ તો લેવા જઈએ બરોબર,
હલ્યા. હા,
બરોબર.
પણ નિહાળ તો કોઈ દાડો ગયા નહીં. આપણે રિઝલ્ટમાં શું આવ્યું છે?
હુએ સાચું,
અને પહેલાં તો એકવાર ના હે ને વર્ષે આપણે સાહેબને દર્શન દેવા જવા છે. પહેલાં તો કોઈ દાડો નિહાળમાં રૂમમાં તો ગયા જ નહીં, એક પીરિયડ ભર્યા નહીં.
એ વાત તો સાચી.
એટલે અમે તો જાતા નિહાળ.
હા, તો શેના પાસ થયા છે આપણે?
નિહાળ જાતા એમ તમે તો અમને રખડવા લઈ જતા ને તમે તૈયારી કરતા એમ ને સોના સોના.
હોય, અમે તો જાતા. હોય, અમે તો નિહાળ જાતા.
હા, હવે જોઈએ ને તમે પાસ થયા હોય ને પછી તમારી વાત હેડો.
હમ બરોબર.
બરોબર.
બહુ રખડાયા અમને તમે.
વાહ લે, સાહેબ તો આજે તો હે, ગાડી તો પડી છે.
હા, સાહેબની ગાડી તો હાજર છે, પણ સાહેબે આખા વરામાં માર્યા છે બરોબર. હા, સાહેબ તો બહુ ધાક.
મને તો હારી બીક લાગે જાતા હો.
અંદર તો જવાનું તો મને બીક લાગે, કારણ કે કુદા નિહાળ ગયા નહીં ને રિઝલ્ટ લેવા
હડો.
વાત તો સાચી.
જશે.
તું નહીં ગયો બુડા, અમે તો ગયા તા.
અમે તો નિહાળ જઈને આયા ચીટી લઈને.
તો અમે તો આ દર્શન આવશે સાહેબને. રૂમ બધું બાકી જ લાગે છે. આશરે સાહેબ એકલા આયા લાગે, ગાડી એમની છે ને.
વાત તો સાચી. એ ઉડા બારી દેખાય છે. એ હરખા હેડો, હરખા હરખા રહેજો, સાહેબ ને લાગુ ના પડે કે યારે ઓલા હે.
ઉતાર દો, બટન બટન વાંકી દો, બટન વાંકી દો, બટન.
રેડી રેડી રહેજો. પાછી કીધું, હવે લાગે કે વિદ્યાર્થી સારો હે.
અલ્યા, આરે ક્યાં વળ્યા હે? વેકેશન તો પડી ગયું આજ, શું લેવા આવતા હશે તારે?
સાહેબ.
બોલો બોલો.
કેવું હે કો?
બસ શાંતિ હે, જમા આબુ પડી કો.
રિઝલ્ટ લેવા આવ્યા હતા.
રિઝલ્ટ.
રિઝલ્ટ બારે પડી એવી વાત હોભળી છે અમન.
રિઝલ્ટ લેવા આયા છો?
હા.
હોવ.
તો તમે નિહાળ તો આયા નહીં, શેનું રિઝલ્ટ હોય તમારે?
નિહાળ પરીક્ષા તો આલી છે ને, ભલે નિહાળ ના આયા.
હા, પણ તમે નિશાળ કેટલા દાડા આયા તો તમે વિચાર કરો, ડાયરેક્ટ રિઝલ્ટ લેવા આયા, થોડું રિઝલ્ટ હોય.
સાહેબ ને મોતી આયા છું.
મને એવું લાગે છે લ્યા.
હેડો બારે ચર્ચા કરો, તાર રૂમમાં તો લાઈટ નહીં.
હા,
હારું.
હેડો વાત કરો બારે.
લાઈટ નહીં.
નિશાળ તો તમારે આવવું પડે ને યાર.
પરીક્ષા તો આવી છે ને, વાત કરો સાહેબ.
પરીક્ષા આલે હો દાડા વાળા તો.
પરીક્ષામાં બી પાસ જ થયા.
એ સાહેબ, હું તમને એક વાત કહું?
બોલ.
અમારા પૈસાની ગાડી લાવે એવું લાગે મારે ફ્રીની.
અલ્યા યાર, તું જેવી વાત કરે છે, આ મારી પોતાની ગાડી એવું વાત કરે.
અલા સાહેબ, મને તો એવું લાગે છે.
હવે તને તો લાગતું હશે, તમારે છે કોઈ કેવું છે? બેહો બેહો. શું કહેતા હતા કોઈ?
રિઝલ્ટ સાહેબ આવી એવી વાત હોભળી છે.
રિઝલ્ટ તો ચારનું આવી ગયું, તમે હવે લેવા આવ્યા હો?
રિઝલ્ટ આવી ગયું એટલે ઓનલાઈન આવ્યું છે કે ઓફલાઈન?
ઓનલાઈન આવ્યું છે.
ઓનલાઈન આવ્યું છે એટલે અમારા જોડે તો ફોન નહીં, તમે ચો ફોન લાવવા દીધા છે?
હા, ફોન તો તમારે ના જ હોય ને તાણા.
તો તમારા ફોનમાં જોયેલો રિઝલ્ટ, અમને એવી વાત મળી કે
આખા ગામના છોકરા લઈ ગયા બરાબર, તમે ત્રણ જ બાકી હો. ભરો, મને જોઈ લે હતો.
સાહેબ, હું તો પાસ થયો છું.
હા હા, એ તો ખબર પડી જાય. આ તો હું તમારા નામ બોલો, તમારું નામ બોલ, તારું નામ બોલ, શું હે?
મિસ્ટર રાહુલ.
રાહુલ, રાહુલ જયરામજી.
હા.
હા, બાકી છે બરાબર. ભાઈ તારું નામ?
નિકુલ.
નિકુલ ભેમાજી.
હા.
Ready ready. તારું નામ?
પપ્પુ પાટીદાર.
પપ્પુ ખેગારજી. બરાબર બરાબર. રિઝલ્ટ તો તમારા આવી ગયા લિસ્ટમાં નામ હે બરાબર, પણ ઓનલાઈન રિઝલ્ટ આવેલું હોય એટલે મોબાઈલમાં જોવું પડશે બરાબર.
હા હા, ઓનલાઈન જોયેલો હતો.
એક મિનિટ હું મોબાઈલમાં જોઈ લઉં.
સાહેબ, એક વાત કહું?
શું હે?
મને તો 99 99 લાગે મારા.
હા, તું તો 100% પાસ જ છે, તું તો ભણ્યો ખરી ને બહુ.
એવું? ઓહો.
અમને તો આશા લાગતી નહીં પાસ થયા હોય.
એ બાપુ પાસ છે, સાહેબ ને ના કહેતા.
મને આશા લાગે હું પાસ છું.
સોના મને અભારો જોવા દો એકદમનું.
સાહેબ, અમે રિસિપ્ટ નંબર નહીં લાવ્યા, તમને યાદ છે ને?
બધું યાદ હે, આમાં બધું નાખેલું જ છે.
એ પપ્પુ, ઓય વાત કહું. મને તો કેવું લાગે સાહેબ બારી જોહે.
શું બોલો લ્યા?
સાહેબને મોતિયા ઉતરાયા.
ના ના સાહેબ, એમ કે જુઓ અમારે મોડું થાય યાર.
તું તો નપાસ જ છે.
એવું ના હોય સાહેબ યાર. એ સાહેબ, એ સાહેબ, એવું ના હોય.
હા, તું નપાસ જ. પણ હું શું કરું, નપાસ છે, નપાસ છે, તું નપાસ છે.
એ સાહેબ, આવું ના હોય યાર.
તું હવે
એ સાહેબ, મારું જ લેવજો.
તું થોડોક પાસ છે પણ ટકાવારી ઓછી તારે બરાબર, એટલે તાર તો વાંધો નહીં, પણ આર્યો નપાસ છે, વાંધો નહીં.
હું પાસ થઈ ગયો.
સાહેબ, મારે
ઉપર રે, ઉપર રે ભાઈ તું.
પગ પકડું સાહેબ, તો મને પાસ કરી દેજો.
ના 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 ના, પગ નહીં પકડવા, વાત હોભળ તું, વાત હોભળ, વાત હોભળ, વાત હોભળ.
સાહેબ, તમારા પગ પકડું તો મને પાસ કરી દેજો.
તું પાસ જ છે પણ ટકાવારી તારે ઓછી છે બરાબર.
પણ સાહેબ,
તમે બે પાસ છો પણ આર્યો એકલો નપાસ છે, કારણ કે આની ગેરહાજરી બહુ હતી અને રિઝલ્ટ ભાઈ તારું કશું લસ્યું નહીં છે, લસ્યું નહીં, પરીક્ષામાં કશું લસ્યું નહીં.
લસ્યું હે? સાહેબ, એક વાત કહું?
આપણે તો પાસ થઈ ગયા.
આપણે પાસ થઈ ગયા.
મેં પ્રેમી પંખીડા જોડણી વાળું લખ્યું હતું.
આવું બોલતો શરમ નહીં, જા તાર બાપાને બોલા નાય, જા ફટાફટ.
હારું.
કેવું બોલી રહ્યો અમારો બેટો, જોવો કે.
સાહેબ, અમે યાર જઈએ હંગા
હા જો ફટાફટ નીકળો.
આપણે તો વાંચ્યું નતું પણ પાસ પહેલા નંબરે થયા.
ઓય, તું તો એ ભણવામાં હોશિયાર હતો, પણ હું ઠોઠડો હતો. પણ મારા પાપને ખબર નહીં ને મારો દિયોર મારશે મને.
હું એ ઊંચાને જ હતો.
નહીં મારે, નહીં મારે, નહીં
એવું.
હોય.
મારે, ટેન્શન ના લઈશ. તારો ભાઈ બેઠો છે પપ્પુ, ટેન્શન ના લઈશ.
પપ્પુ, એક વાત, ઓન ના કહેતો ના કાલે સાંજે મારા પપ્પાને કયા આવશે જઈ.
બોલ. એ તો તારો ભાઈ નહીં બેઠો, ટેન્શન ના લઈશ.
ઓન તો ઘરે મારશે એટલે ઊંધો લબડાવે છે ઓન તો.
પણ હું તો પાસ થઈ ગયો, હવે તારે આગળ જઈને શું બનવાનું છે?
હોય. પોલીસ વાળું.
પોલીસ વાળું બનવાનું છે?
હોય.
ના હોય, મારે તો આર્મીમાં જવાનું છે.
અને તારા પપ્પુ અને મારે શું બનાવ કહું? ગુંડો મારા પપ્પાને ના કહેતો.
હું કહી દઈશ,
ગુંડા બને.
ના,
હું કહી દઈશ.
10 રૂપિયા આલું.
ના, 10 નહીં, 50.
હો, ના કહેતો.
સારું.
એ વભળ, પોલીસ બને ને તો ભાઈનું બાઈક બાઈક ના પકડતો પાહો, નંબર પ્લેટ લા યાદ રાખજે પાહો.
હા. હા, બરોબર.
બરોબર?
બરોબર.
આમ નંબર બંબર બાઈક ને યાદ રાખજે, આમ મેમાં બીજો ફાડતો નહીં પાહો.
હા હા, બરોબર.
એ હારું, હેડ હવે જઈએ ઘરે, હેડ જે થાય.
હા હેડો.
આ મારા જે વચ્ચે વચ્ચે પડ્યા હે બાબુ હે ને બૈડન બૈડન.
શું કરો કાળુભા, શું કરો છે?
આવો બાબા, આ વચ્ચે પડ્યા છે એક કરું ને
આ તો દાડો ક્ષેત્રમાં પડ્યા વગર છોકરાને વર રાખો કુદાડો.
ચમ
એટલે હાથ ઠપકો હાલવા આવ્યા તમે.
સનો ઠપકો કહો તો ખબર પડે ને.
છોકરાને પૂછ્યું કે પાસ થયો કે નપાસ?
છોકરો મારો પાસ જ થાય પૂડું, એટલે પેલો નંબર લાવે એમ છે.
ના થાય. એટલે એમ કહેવાય કે કાલથી અમારા છોકરા ભેગો રખડવાના છે, તમારો છોકરો નપાસ થયો.
ના ના, પૂછ્યું નહીં તો હું
પૂછ્યું કુદાડો? મારો છોકરો પહેલો નંબર લાવ્યો આખા ગુજરાત, પાસ થયો, 99% આયા.
ભણવામાં તો મારો બેટો હોશિયાર હતો ને. ના ના, એમ તો હવે ઘરે જઈને એની વાત તાર.
સાચું કહું હોય. એટલે કાલથી અમારા છોકરા ભેગો રખડવાના મિલતા, મહેરબાની કરીને.
ના ના, વસોડો હારો હતો, નપાસ થયો હોય તો.
સારું, હેડો તાર સરદાર સાહેબ.
હળો તાર સંભાળ લો ને હવે આની પાછી.
તમારો છોકરો આખો દાડો વિડીયા બનાવતો હોય, બીજું કોઈ કોમ જ નહીં હોતું. શું ફોન હાલ લીધો શું?
આજ તો વસોડું હેઠો નપાસ થયો હોય તો.
હમણાં તો એક દાડો પરીક્ષાનો ટાઈમ હતો ને અહીંયા રમતા હતા. મેં કીધું લે રમો ચમ.
હે ના ના, આજ તો એની ખબર ઘાટ ના નપાસ થયો હોય તો કોણ.
હું એટલે થોડું છોકરા ઉપર ધ્યાન રાખો, ક્ષેત્રમાં ના મસ્ત આખો દાડો.
એટલે મારા હારાને ઘણું કહું, એટલે ભણો ભણો, પણ હવે આપણે ઓહા ઓહા ક્યાં રખડવાના હે કો.
પણ ફોન ના લઈ આલે.
મારા હારા ફોન નતા લઈ આલતા, ભણવામાં ઓલું કરતા હતા.
આ વિડીયો બનાવે બતાડો, આ વિડીયો બનાવે આખો દાડો જોજો, આ બીજું કોઈ કોમ જ નહીં.
મારા હારા જોજો,
સારું
રમાડા લેવા પછી થોડાક કોણ.
સારું, ઘરે જઈને તમે પૂછજો કે નપાસ થયો વાત.
હા હળો વાઘોબા, ઘડીક બેહા આવતા જશે, પૂછી જ લો.
સારું હેડો, પૂછો ઘડીક બે. હા, હમણાં ખબર પડી રહે, હમણાં કેવા ભણ્યા હે ને હમણાં ખબર પડી રહી છે.
હવે હવે બેહા હાલ જ આવશે બેટા, ચો જાય નપાસ થયા છે, તમને મોટું હંતર તો આવશે.
હાલ જ રીતે નપાસ જ થયો, મને વાત વાપરી હતી ને 100%.
આ તો બેડા ફાડી નાખું અને ક્ષેત્રમાં તોડું પછી હેઠા.
સારું તાર બરોબર ક્ષેત્રમાં જ લઈ જાઓ આખો દાડો, ફોન બોન પડાયેલો બધું.
હવે ઈચ્છા હોય ને તાર ના નપાસ થયા પછી શું ભણાય નહીં.
પણ તમે ધોણ જ નહીં હાલી શું આખો.
એટલે આપણે તો ઓહા ઓહા તો ક્યાં પૂરો રખડવાના હે કો.
હા, ફોન કરજો, ફોન કરજો ચોકન છે.
હલો, કેટલે?
આયો કાકા.
હારું, આવો ઘરે આવો.
એ આયો, પોકવા થયો.
મને લાગે છે ને પેલા આપણે ભાઈ આયા હતા ખબર જોવા, એમને કઈ દીધું ના હોય તો સારું હોય ને, તાર કાકો બૈડા ફાડી નાખવાના હે તારા.
હા ઉવે ઉવે. એ એક વાત કહું લે પપ્પુ, મારા હારો મારા કાકાને ફોન આવ્યો તો કે બટા ઘરે આય કે તારો બાયક લાયો હું.
હા બોલ. હા
તો મારશે જ નક્કી, મારશે તને,
ના ના, મારા કાકો એવું ના કરે. મારા કાકાને મારા પર વિશ્વાસ કે મારો છોકરો 99 લાયા છે.
મારશે.
જો પેલા વાઘુભાજીને કહી દીધું હોય છે ને તો બાઇકની જગ્યાએ બૈડા તમારા લાલ થઈ જવાના છે.
એ મારું હારું, મને એવું લાગે ભાગુભા ઉપર તો મને મારો ડાઉટ પડે. અને હારું તો મારા કાકાનો ફોન આવે યાર, મારે જવું પડશે, નકર પછી ગોતે ગોતે આવે ને તો બૈડા ભાજી નાખશે.
અને તને ખબર ને વાઘુભાના કોમ કેવા.
મારું હારું મારા બાપાનો ફોન આવ્યો એને કહેતા હતા કે બાયક લાવ્યો બટી તારો લે. પેલો વાઘરી જો ને મારા જે કઈ દીધું હોય છે નક્કી. છોનું મનું જવા દે. એટલે મારા કાકા શું કહે છે?
આવો બટી, આવો, બેહો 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 બટી.
બોલો કાકા. કાકા એક વાત કહું, મારું લે બાયક લાયા હો, લાયા હો ને?
હવે લાયો. તમે પેલો રિઝલ્ટ લઈને આયા?
ચલ મારા ભાઈબંધ આવે એટલે હાલે.
હમ
બતાડ તો ખરી, રિઝલ્ટ તો ભાઈબંધ પાસે ના આવે.
બરાબર, હું ભાઈબંધને ફોન કરું, ઓનલાઈનમાં નાખશે, એનમાં બધું પડ્યું.
બોલ, બતાવો.
કાકા એક વાત કહું, બાઈક ચાલ લાયા
બાઇક તો લાયા, આપણે માતાજીએ પડ્યું.
એ મારા ભાઈબંધને ફોન કરું.
હોવે પડ્યું. કયું રિઝલ્ટ બતાવો.
જો પાસ થઈ ગયો કાકા, બાઈક પાકું હો પેલું ફાઇનલ.
હા, તો રિઝલ્ટ બતાવો. હા હા, પાકું. 5 થઈ જાય પાકું.
સાચું, હું ફોન કરું હો ભાઈબંધને.
હા કાક.
ઉપાડ ઉપાડ પપ્પુ, લે ઉપાડ મારા દિયોર. હેલો પપ્પુ, અલે બેટા ઘરે આવ્યો હોય ને મારા કાકો રિઝલ્ટ માંગે હે, નાખજી વોટ્સઅપ કરજી.
બોલ. હા તે વોટ્સઅપ કરી દઉં હેડ તને રિઝલ્ટ.
હારું હો, તારું કરજી પાહો.
એ હા એ હા વાંધો નહીં.
એ હારું હેડ.
હા
કાકા રિઝલ્ટ અબિયાલ જ આવી રહ્યો, બેહો 2 મિનિટ બરોબર.
હમ
મારો હું જોયું કોઈક મેસેજ આવ્યો. કાકા આવી ગયું જો 95 આયા આપણે હે ને.
હમ મને તારા વિશ્વ ઉપર લાગતો નહીં કે 95% આવે એમ.
કાકા સાચું કહું 80 આયા.
હમ
હવે કોઈ કેવું?
ક્યાં એસી આયા? એટલે વાઘુબા જોજો,
અલ્યા વાઘુ પાહું જોવે, હું નહીં ભણેલો.
તું ભણેલો પણ આવે, જોજો લે
થોડા જોઈ લો, ચેક કરે
વાઘુભા વિચારજો છોકરાઓ અમુ હો,
તો ભૂક્કા કટાવવા તારા.
એવું ના કરાય.
આ રિઝલ્ટ ત્યાં આનું છે, આ તો પેલા નિકુલનું છે.
તાર. એટલે મારો હરો જૂઠું તો કેમ આટલું બધું બોલાય?
અલ્યા કાકા, કાકા હાજુ હે, અલ્યા કાકા હાજુ હે, હાજુ હે, હાજુ હે, હાજુ હે.
જૂઠું બોલાય, જૂઠું બોલાય. હે હે, હવે તો મને ક્ષેત્રમ તોડવાના હે. બેહો બેહો બેહો. હવે હે ને ભણવું, આપણે ભણવું નહીં આજથી, બરોબર?
હા એવું નહીં કાકા, મારું હે,
હવે ક્ષેત્રમ તમારે લાજી જવાનું આજથી.
એવું ના હોય.
હવે તમે ભણાવવા જ નહીં, તમે ભણશો જ નહીં.
હારું નહીં ભણવું હવે.
અમે તો ભણ્યા નહીં, પણ તમે તો હરખા ભણો.
બાઈક લાવો પડો મારે ખરી ઈ જા દો મને માર્યો ને ચમ એવું વળી?
હવે તમે ભણી રહ્યા, હવે બાઇક ના મળે ને તો તમે નપાસ થયા અને પાસ થયા તો બાઇક લાયા
ઈ તો આવતો પાસ થઈ જાવ.
ના, એ દાડા વળે. હવે તમને ક્ષેત્રમ તોડવાના.
ખેતરમાં કમો અને હાથી બાઇક લાવો.
કાકા સાચું કોણ, મને તો તમારા પર બહુ રીસ ચડે.
કોણ હે ये લોગ? એટલે આ રીત તને હું ભાજી નાખી હમણાં હાથ પગ.
એ સાચું કોણ કાકા?
પોલા પોલા જેવો આમ ભણ્યો કોઈ નહીં, નકરો રખડ્યો.
અલ્યા કાકા એક વાત કહું, આ વાઘુ રહ્યો ને હવે મારો દિયો.
હમ. ના બોલે ને જૂઠું વાઘુભા.
જૂઠું ના બોલું લે, વાત કરે આ નહીં દેખાતું નિકુલ.
વાઘુભાઈ મને ચારે કહી દીધું, પણ આ તો તારી કારણે હું પૂછતો હતો કે શું કે હાર્યો મને.
એવું હાર હોડો કાકા, બધું જા દો.
હોવે.
મારા ભાઈબંધને લઈને બે લઈને મને સાહેબ ને હા કરતા હોય પાછો હું
કશું પાસ ના હોય ને, વાઘુભા જૂઠું બોલે જ નહીં ને.
સાહેબ ને લેતા હોઉં, બરોબર?
હા, લેતા આવો તો.
બરોબર, જો બે હોય આ આખર ના જાતી તું જોઈ.
હા.
હેલો તાર કળવા હું જાઉં, મારે કોમ છે.
જાવ હે?
હવે મારતા નહીં, જે થઈ ગયું થઈ ગયું, બરોબર?
ના ના, હજુ તો સાહેબ જોડે લઈ જાબો.
તો સાહેબ જોડે થાય જવાનું થાય તો મને કહેજો, હું આવીશ.
હા રે.
કાકા કાકા મારા ભાઈબંધને ફોન કરું, આ બેલ આવશે પછી આપણે બધા સાહેબ જોડે જાવ, બરોબર?
હા, હું જાઉં.
હમ.
તમે મોનતા નહીં પા.
ના જ માનું ને પણ.
અને તમે પાહા કાકા બીજાના સડા સડી ગયા મને માર્યો હોય ખબર હે ને?
હોય રે, વાઘુભા જૂઠું બોલે જ નહીં ને.
હારું, મારા ભાઈબંધ આવે ને પપ્પુ, પછી આપણે બધા સાહેબ જોડે જાવ, બરોબર?
હા, બોલાય.
હારું વડો બોલાવો, હું બોલાતા હું
બોલો તો આવો.
લે ફોન કરું, પપ્પુ આવશે અભિયાન. હલો પપ્પુ, કેટલા હતો ભયા?
બોલ. આ તારા ઘરના બારે જ ઊભો હું.
આ કે બુડા વાઘુ ભાઈ આઈને સડાવા કરે, મન તો મારા કાકે માર્યો જબર.
એ આયો હેડ.
હારું આ હેડ.
અલ્યા તેના તારા બાલ ને બાલ ચમ ફેદી ગયા? ગાલ ને બાલ બધું લાલ સુર ચમ દેખાય મને?
એક વાત કહું, ઓલો વાઘુ ભાઈ ને મારો દિયર આયર મારા કાકા એ બધું મને માર્યો.
બોલ. હા. હા તે મેં તને કીધું તું ને, એ વાઘો રહ્યો ને બહુ વાઘા પાછી કરે હે.
પપ્પુ એક વાત કહું, તારા ભાઈબંધને ખટારો હોય ને ઈ મન લાઈને આલે ઉડાડ દઉં.
બોલ. હા, એ તો ઉડાડ આવશે આપણે, એ ટેન્શન નહીં. ભલે મારા કાકો થાતો પણ હું તને સપોર્ટ આલું, બરોબર?
અને હા ઉડાડી દેવાનો હોય.
હા હા.
અને શું કહું તમને, હેડ મારા ઘરમાં પાપાને પોહલાઈ અને આપણે સાહેબ જોડે જવાનું.
તાર બાપા મના મારા જ બૈડા નહીં ફાડે ને.
નહીં મારે, તું તો બુડા પાસ થયો 99 ટકે.
હા તો વાંધો નહીં, તો હું સમજાવી દઈશ.
હેડ
આવો
આયા મારા
કાળુબા, ના ના, તમે મોટા હો, તમે મોટા
આવો બેટી, આવો. ઓય તો અહીંયા ના બેહાય, અહીંયા ભોય ના બેહાય.
બે બે પપ્પુ બે પપ્પુ
આ મોટા થવા અહીંયા ભોય ના બેહાય.
અહીંયા ના બેહાય.
ના ના, ભોય ના બેહાય.
ચમ માર્યો?
આ રહ્યો બોલો
નપચ્યો
નપાસ થયો હોય તો
તો તાર
પપ્પુ, તને કેવું લાગે?
40% પાસ થયો એવી વાત હોભળી હે ને?
ચો નપાચ્યો? વાઘુભા આઈને કહીને જે હાવ નપાસ થયો.
તો અમે રિઝલ્ટ લેવા ગયા તાર તો એ કહેતો કે હું પાસ થઈ ગયો હું.
ચોય પાસ નહીં. મને મારો બેટો યો આમ ગોળ ગોળ કરીને શિખર ચો રખડે હે.
લે પપ્પુ, હું પાસ નહીં થયો?
હા બોલ. પાસ તો થયો હોય પણ રિઝલ્ટ કોઈ બીજાનું જ નહીં જોવરાઈ ગયું ને ભૂલથી?
સાહેબે કીધું તું ને?
હવે હું ચો ભણેલો ભણેલો હોત તો શું જોતું તું?
અને વાઘુભાઈ જોઈ લીધું તો એમ કરો, હડો આપણે હવે સાહેબ જોડે જ જઈએ.
હુએ.
સાચું રિઝલ્ટ આપણે
હેડો તો સાહેબ જોડે
હા
ખબર,
ખબર પડી રહે હમણે.
યાર
દૂધ દૂધ ને પાણી.
નકર ભાઈ ખેતરમાં એવા પલોટવા હે ને,
બરોબર.
એક વાત કહું પપ્પુ,
ભણવાનું બંધ.
હા
મારા કાકો મને બહુ માર માર કરે, સાહેબ જોડે પાણી કા પાણી થઈ જાય. કહેતો નહીં મારા કાકાને, આપણે બે હરે આવો.
કશી વાંધો નહીં.
હારું હડો હડો.
હેડો.
સાહેબ જોડે જાનું.
હા સાહેબ જોડે હેડો હાલ જ.
હા પપ્પુ, એક વાત કહું, મારા કાકા ભણેલા નહીં એટલે આપણે મારા કાકા બકાઈ દેવાના હે.
હા બોલ. હા બકાઈ દઈએ તાર કાકાને આપણે ઉલ્લુ બનાવે.
અને એક વાત કહું, તાર 1000 રૂપિયા હે ને, આપણે સાહેબની રિશ્વત આલીને પાસ થવાનું છે.
હા ઓય સાહેબને આખા ખરીદી લો આપણે, ટેન્શન ના લઈશ.
એવું મારો ભાઈ બને અને સાહેબને શું કરો ને ઢોઈ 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 ઢોઈ, બરાબર ને?
ઢોઈ ઢોઈ કરી દઈએ સાહેબને. હા હા સાહેબને ઢોઈ ઢોઈ સમજાવી દઈએ.
હા, મને માલ ના ખવડાવતો
ના ખબર તારો ભાઈબંધ તારો કલેજો જીગર જાન બેઠો, ટેન્શન ના લે.
તો મને ખબર હે મારો પપ્પુ પાસ થઈ ગયો એટલે મને ગમે કરીને પાસ કરાવશે.
હા હા પાસ પણ કરાવી દઈશ, ટેન્શન ના લે.
સારું હેડ, હવે આપણે નિહાળ પકવાયા, હવે બોલશો નહીં ને સાહેબ વાપરી જાય.
હા સાહેબ ક્યાં બેઠા જો, પેલા બેઠા.
ઓહો સારું હેડ.
સાહેબને પેલા પૂહલાવ પડશે આપણે.
અને મારા કાકો શું આઈડિયા છે ખબર જ નહીં કે આપણે વાતો કરે છે. શું બેન બેરો હોય મારા કાકો, બેરો હોય.
તાર કાકો વાપરતા હોય તો ખબર હોય ને, તાર કાકાને ફોન જ નહીં ને. હા હા સાહેબ
હારું
હા હેડો સાહેબ જોડે
બેઠા ને, સાહેબને બતાવી હાલો.
હાડો
હેડો.
સાહેબ
આવો.
આયા મારા કાકા.
લઈને આયા તમે કીધું
તાર બાપા હે?
ઓ
બે ટેણા
બરાબર. આ તમારો છોકરો હે ને?
હોવે
કેમ નિશાળ નહીં આવતો?
ને આ તો કાયમી મારો ઘરેથી કઈ ને હારે કે મને હાલ જો એમ.
કોઈ દિવસ એને નિશાળનું પગથિયું નહીં ચડાવી રહી.
ઓહો
તો
બાપુ ભાઈ વાત કહું
તમે કહો નિશાળ જાય હે, નિશાળ તો આવતો હે નહીં. પરીક્ષા હમણાં દસમાની આવી, દસમાની પરીક્ષા આલવા નહીં આવ્યો.
તાર કે હું પરીક્ષા આલવા ગયો હોન કે પાસ થયો હોન?
ના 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 ના, ત્રણ જણા જોડેલી હે, પેલા બે ના છોકરા પાસ થયા હે અને તમારો છોકરો નપાસ થયો.
પપ્પુ, એ પપ્પુ શું કહું કહું
નપાસ થયો એમ? તાર મને તો એમ કહેવાય કે પાસ થયો
ના ભાઈ ના, નપાસ થયેલો હે, એ તો મેં લખેલું જ છે અંદર.
પછી કહું રે.
એવું એમ.
એ પપ્પુ ભાઈ વાત કહું, સાહેબ ને બધા લઈ જઈ સમજાય નંબર, કાકો મને સરી ખુશી ખાય છે.
ના હોય એવું તો નહીં કરવા દો, ટેન્શન ના લે.
ઓ
ભણાવો ભણાવો છોકરા ભણાવો, આવું ના હોય.
સાહેબ
એટલે પણ હવે અમે તો વહા વહા છે સાહેબ રખડવાના કહો.
એ સાહેબ મારા પપ્પુ ની વાત વાપરો ને.
સાઈડમાં આવો ને, થોડું કોમ છે તમારું.
શું હે અત્યારે કહી દે ને.
આ મારો ભાઈબંધ હે, કોને તમે હાચવો ને કોનો બાપો નહીં હારો, મારી મારીને બૈડા લાલ સૂળ કરી નાખશે અને ઓના ક્ષેત્રમાં પરોટી પરોટી અને ઓનું ભવિષ્ય બગાડી નાખશે.
હા
એટલે તમે થોડુંક છોકરા સામું જુઓ, ઓનું ભવિષ્ય ખરાબ થઈ જાય.
ઓય સાહેબ આ કેવો માર્યો
બીજી વાર મહેનત કરીને પાસ થાય, પણ આ છોકરો જો ફેલ થયો ને અને ક્ષેત્રમાં લઈ જાય ને તો એનું આખું ભવિષ્ય ખરાબ થઈ જાય, કે જિંદગી એના ક્ષેત્રમાં કામ કરવું પડશે. તમે થોડું સમજો, તમે સાહેબ હો,
બરાબર.
સમજાવો એમને.
હવે જો તમારો છોકરો નપાસ તો થયો જ છે, બરાબર?
હા
હવે એ નપાસ થયો એટલે હવે તમે એને ખેતી કામમાં વળગાડવાના હો ને?
ખેતી તોડવાનું જ પડે હવે નપાસ થયો હોય તો
હા, એટલે તમે ખેતી કરાવશો એટલે છોકરાનું ભવિષ્ય બગડવાનું હોય, બરાબર?
બગડે બગડે કાયમી જૂઠું બોલીને નિહાળ જાય, નિહાળ ના આવે શું કરવાનું કહો? તો પછી ખેતરમાં તોડાય ને બે વાર કોમ બગડે ને.
હા હા, એ તો બરાબર હે, પણ હવે એક કામ કરો, તમારા છોકરાને માર ઝૂઠ તમે કરતા નહીં, બરાબર? એ તો હું હે ને કોક સેટિંગ કરું છું, ના હોય તો એને પાસ કરાવી દઉં, પણ ટકાવારી નહીં આલું, બરાબર? ટકાવારી એને સહેજે આવશે નહીં, પણ તમે એને સમજાવી દેજો કે રેગ્યુલર નિશાળ આવે અને પરીક્ષા ટાઈમસર પરીક્ષા આપે એમ, બરાબર?
એ તો વાંધો નહીં, હું ને હવે તો.
હા, તું
એમ ને
હા હું હા એ તો હું સમજાઈશ.
હે ને તું એને થોડોક સમજાય એમ, કારણ કે તમે બધા ભેગા જ ભણતા, પેલો ત્રીજો હતો જોજો.
ત્રીજો તો એ તો નાહી ગયો, એ તો બીકથી જ નાહી ગયો. અને બાપો
હા, તમે ત્રણે ભેગા હોય, તમે તાર ફરો બધું કરો, પણ હે ને ટાઈમસર લેસન લખી નાખો, ટાઈમસર પરીક્ષા એટલે પરીક્ષા વાંચો બધું, એટલે તમે કમ્પ્લીટ પાસ થઈ જાઓ એમ.
હા હવે જોવું ના પડે.
તમારા માટે હે યાર એમ,
હા
પપ્પુ.
બરાબર છે?
ત્યાં તો બુડા હાચવી દો અને સાહેબ ને એક પકડાઈ દે કડકડતી.
સાહેબને આલ દઈએ.
हे भगवान, तेरी लीला अपरंपार है।
બરોબર.
શું કહો, બી શાંતિ છે ને આમ?
હવ, શાંતિ.
એમ ને?
હવ.
બસ તને છોકરા ભણાવો, કારણ કે અત્યારે હાલ શિક્ષણ બહુ વધી ગયું છે.
પણ અમે તો ઘણું કહો ભણો ભણો, નકા અમે લો નહીં ભણેલા, કશું આવડતું નહીં, શું કરવાનું કહો?
હા, તમે નહીં ભણ્યા બોલો, તમને પસ્તાવો ચેટલો અત્યારે હાલ છે કે નહીં?
ઘણો અત્યારે તો વાત જ નહીં, એટલો પસ્તાવો થાય તારે.
હા, એટલે અત્યારે હાલ હે ને તમારી જે દશા હે ને એવી હોયની છોકરાની ના થાય ને, એટલે એમને ભણાવો તમે એમ.
પણ અમે તો ઘણું કહો.
હે સાહેબ, હે સાહેબ, કાળુબાને પૂછો કે અત્યારે ડમ્ફળ હાંકવો હોય તો લાયસન્સ કઢાવવા માટે સાહેબ શું જુએ છે? 10મું પાસ માગે છે.
દસ પાસ માગે.
હા, 10મું પાસ જોઈએ. હા, એટલે તમે ભણાવો. તમે તો નહીં ભણ્યા પણ છોકરાને ભણાવો એમ.
પણ અમે તો કહો છો કે ભણો ભણો, રખડશો નહીં.
એટલે થોડી માવતરની તકેદારી રાખો એમ, માવતરની ફરજમાં આવે કે થોડીક.
અત્યારે જો થોડાક અમે ધોલાવે ને તો ટણા સડાઈને નિહારી જાય, એ ઉપાધિ.
હા, એ વાત સાચી છે, પણ આપણે પ્રેમથી સમજાવવાનું એમ, બરાબર?
એટલે અમારે તો જવાનું જ ચોકો. પ્રેમથી સમજાવે એટલે આવી રીતે કરીને જતા રહે ઘરે.
સારું, કશું હતો નહીં, હેડો, એ તો એને પાસ કરી નાખશું, બરાબર? પણ હવે પછી વર રાખજો એમ હો.
હવે તમે હવે હરખો ના ભણે ને તો ફોન જરૂરી કરવો તમારે.
એ સાહેબ, સાહેબ
હા, તો તમારો સાચો નંબર મને આલ દો, બરાબર?
લગાવી દો 95741 9377,
બોલો નંબર, બોલો તમારો. 95741 9377.
9377.
તારા તો હવે બૈડા ટાઈટ
બરાબર
હવે આટલે દન તો હું એને જાતો કરું છું, પણ
કરી નાખશે હો.
બરાબર
સાચી છે
હવે જો નિહાળ ના આવે ને તો તમારે મને ફોન કરી દેવાનો.
બરાબર. સારું, વાંધો નહીં, હેડો હો.
હા
ભણાવો છોકરા, ભણાવો એટલે તો હે ને તમારે કમ્પ્લીટ રહે બધું એમ હો.
હા હા વાહ હમ
કાકા, હું શું કહું, તમે ઘરે જો, હું સાહેબને રિઝલ્ટ લઈને આવું. તમને પાસ કીધું કીધું ને એટલે હું લઈને આવું, તમે જો ઘરે હો.
હોય. હા, સારું.
સારું, તમે જોઈ તો હું સમજાવું અમને હો.
સાહેબ, શું કહું તમે, મારા ભાઈ પપ્પુ રે ને તમને હમણાં કોઈ કહેતો હતો એટલે તમે જો શું કે વાત કરવા માંગે.
શું હે કહો? હા, શું કહેતો હતો પપ્પુ, બોલ.
એ તો તમે જે હાચો ને તમને પૈસા આવે.
ના ના, નથી જોતા યાર, એવું ના હોય કોઈ.
એ સાહેબ, સાહેબ, લાય બુડા, સાહેબ, સાહેબ, એ રાખી સાહેબ, લે સાહેબ.
મારી વાત હોભળ. ના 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 ના, અલા ના જોવે, આવું બધું ના હોય તો. સારું, વાંધો નહીં, સારું વાંધો નહીં, સારું વાંધો નહીં, હારું.
सब क्या देखना पड़ रहा है?
પણ હવે હે ને તું આવી ભૂલ ના કરતો, બરાબર?
अच्छा है मैं अंधा हूँ।
ના ના સાહેબ, હવે ના હાચું સારું સાહેબ, હવે હું રેગ્યુલર છે આપણો.
નકર તાર જેમ તારા બાપા કાળી મજૂરી કરે એમ તારે કાળી મજૂરી કરવી પડશે, બરાબર? ભણજી, હા હા, ભણજી હો.
હા હા.
સારું લો, તમે બે જણા જો હવે હો.
અને સાહેબ આપે તો હું 99 લાવીશ હો.
હા હા, મહેનત હેઠી કરો હો,
હા હા, ભલે હો સાહેબ,
નવાણું
સખત મહેનત કરો.
ભલે.
બાપ
એ સારું, આવજો હો.
એ એટલે સાચી વાત.
પોતામાં કદાચ 99 ભાયા હે.